નમસ્કાર મિત્રો, આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ સેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હું મોડાસા આઈટીઆઈમાં ચાલતા સર્વેયર ટ્રેડ અંતર્ગત આપ સૌને હેન્ડ હોલ્ડ GPS વિશે તાલીમસહ માર્ગદર્શન આપીશ. તો ચાલો મિત્રો, હેન્ડ હોલ્ડ GPS શું છે એના વિશે ચર્ચા કરીએ. નોર્મલી મિત્રો, હેન્ડ હોલ્ડ GPS હાથમાં પકડી શકાય એવું ડિવાઇસ હોય છે, જેની મદદથી આપણે જે કેટલાક એવા સર્વેક્ષણો કરવામાં આવતા હોય છે, બરાબર. તો આ એક પ્રકારનું એક રિસીવર જ છે, જેના અંદર આપણે આગળ ચર્ચા કરીશું. સૌપ્રથમ આપણે જીપીએસ એટલે શું એના વિશે થોડી ઘણી માહિતી મેળવી લઈએ. તો સૌપ્રથમ આપણે જોઈશું જીપીએસ. તો ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમ જીપીએસ આ એક એવી ટેકનોલોજી છે જેની મદદથી જમીન પર, હવામાં કે દરિયાની સપાટી પર આવેલા કોઈપણ ઓબ્જેક્ટનું ચોક્કસ સ્થાન, લોકેશન અને વેગ, વેલોસિટી કોઈપણ સમયે રાત્રે કે દિવસે ખૂબ જ ઝડપથી ચોકસાઈપૂર્વક જાણી શકાય છે. તો મિત્રો, જીપીએસ હાલના સમયમાં ખૂબ જ એવું ઉપયોગી સાધન છે, જેની મદદથી આપણે કોઈપણ એવું લોકેશન મેળવવું હોય તો તેની મદદથી આપણે લોકેશન મેળવી શકીએ છીએ, બરાબર. તો રાત્રે કે દિવસે કોઈપણ સમયે આપણે ઝડપથી ચોકસાઈપૂર્વક પણ એનું સ્થાન નિર્ધારણ કરી શકીએ છીએ. આગળ જોઈએ મિત્રો, જીપીએસની શોધ United State Department of Defence દ્વારા કરવામાં આવી હતી. તેનું ખરેખર નામ નવસ્ટાર છે, બરાબર. Navigation system with the time and ranging, બરાબર. નવસ્ટારનો મતલબ શું થાય છે ફૂલ કે navigation system with time and ranging છે. આ સિસ્ટમ ઓગણીસો ને ચોરાણુંમાં સંપૂર્ણપણે કાર્યરત થઈ. રોજર એલ ઇસ્ટન તેના શોધક છે, બરાબર. તો સૌપ્રથમ આ સિસ્ટમ ક્યારે કાર્યરત થઈ? તો ઓગણીસો ને ચોરાણુંમાં, બરાબર. જેના શોધક કોણ હતા? રોજર એલ ઇસ્ટન, બરાબર. જીપીએસ એ અવકાશમાં વીસ હજાર બસો કિલોમીટર ઊંચાઈએ છવ્વીસ હજાર છસો કિલોમીટર ત્રિજ્યાની ભ્રમણ કક્ષામાં ફરતા ચોવીસ સેટેલાઇટોનો એક સમૂહ છે, બરાબર. ચોવીસ સેટેલાઇટો દ્વારા કાર્ય કરે છે, જે હાલમાં બત્રીસ જેટલા સેટેલાઇટો અવેલેબલ છે. આ બધા સેટેલાઇટ જુદા જુદા છ ભ્રમણ સમતલોમાં વિષુવવૃત્ત સાથે પંચાવન ડિગ્રીના ખૂણે ભ્રમણ કરે છે, જેનો પીરિયડ બાર કલાકનો છે, જેથી કોઈપણ સમયે ઓછામાં ઓછા ચાર સેટેલાઇટ પૃથ્વી પરના કોઈપણ સ્થાનનું અવલોકન લેવા માટે ઉપલબ્ધ હોય છે, બરાબર. તો મિત્રો, જે આ બત્રીસ સેટેલાઇટ એટલે કે ચોવીસ સેટેલાઇટોનું જે ભ્રમણ કક્ષા હોય છે, બરાબર, એ જે છ સમતલોમાં વિષુવવૃત્ત સાથે પંચાવન ડિગ્રીના ખૂણે ભ્રમણ કરતા હોય છે, જેઓનો પીરિયડ બાર બાર કલાકનો હોય છે. અને નોર્મલી મિત્રો, કોઈપણ ઓબ્જેક્ટનું તમારે સ્થાન નિર્ધારણ કરવું હોય તો મિનિમમ ચાર સેટેલાઇટ ઉપલબ્ધ હોવા જરૂરી છે.
આગળ જોઈએ તો આ બધા જ ચોવીસ સેટેલાઇટને સ્પેસ સેગમેન્ટ કહે છે. જીપીએસ સિસ્ટમ જમીન પરના સ્ટેશન અને રિસીવર્સનો પણ ઉપયોગ કરે છે, બરાબર. તો નોર્મલી મિત્રો, હેન્ડ હોલ્ડ GPS વિશે આપણે ચર્ચા કરી રહ્યા છીએ, જે એક પ્રકારનું જીપીએસ સાધન છે, જે એક એક પ્રકારનું રિસીવર્સ પણ તમે કહી શકો છો, બરાબર. તો જીપીએસ એ એકમાત્ર સિસ્ટમ છે કે જે પૃથ્વી પરના કોઈપણ ઓબ્જેક્ટનું કોઈપણ સમય અને ગમે તેવા હવામાનના ચોક્કસ સ્થાન, ઝડપ, દિશા અને સમય દર્શાવે છે, બરાબર. તો મિત્રો, જીપીએસ ની અંદર કેવું હોય છે કે જ્યારે સર્વેક્ષણ કરવામાં આવતું હોય છે, બરાબર, તો જીપીએસ હેન્ડ હોલ્ડ GPS હોય કે જેના અંદર લેટિટ્યૂડ, લોંગિટ્યૂડની મદદથી તમે તમારું સ્થાન નિર્ધારણ કરી શકો છો. તો મિત્રો, અહીં આપણે જોઈએ કે જીપીએસથી આપણને શું ખબર પડે? તો જીપીએસ નીચેના પાંચ પ્રશ્નોના એક જ સાથે જવાબ આપે છે. હું ક્યાં છું, હું ક્યાં જઈ રહ્યો છું, તમે ક્યાં છો અને ત્યાં પહોંચવાનો સૌથી ઉત્તમ રસ્તો કયો, હું ત્યાં ક્યારે પહોંચીશ, બરાબર. તો આ દરેક વિશે આપણે જીપીએસના અંદર તમે સૌથી બહોળા પ્રમાણમાં સૌથી ઉપયોગ થતો હોય જીપીએસનો તો રસ્તાઓ શોધવા માટે થતો હોય છે. તો સૌ પ્રથમ તો આપણે જીપીએસ અત્યારે હાલમાં મોબાઈલમાં પણ અવેલેબલ હોય છે, જેની મદદથી આપણે કયો રસ્તો સૌથી સરળ પડશે, બરાબર, કયા કયા રસ્તાનું ડિસ્ટન્સ અંતર ઓછું છે, કેટલા સમયમાં પહોંચી શકાય છે, તમે અત્યારે કઈ જગ્યાએ હયાત છો અને તમે ક્યાં જઈ રહ્યા છો, આ દરેકની પોઝિશન એટલે કે સ્થાન નિર્ધારણ કરવા માટે જીપીએસ ખૂબ જ ઉપયોગી નીવડે છે. અહીંયા લખેલું છે કે હું ત્યાં ક્યારે પહોંચીશ, when will I reach there. જીપીએસની મદદથી યુઝર પોતાનું સ્થાન ત્રણ માપ, કયા કયા? એક તો લોંગિટ્યૂડ, લેટિટ્યૂડ અથવા અલ્ટિટ્યૂડ અથવા એક્સ, વાય અને ઝેડ કાં તો સમયની સાપેક્ષમાં જાણી શકાય છે. જીપીએસ યુઝર તેના રિસીવરમાં ચાર સેટેલાઇટમાંથી સિગ્નલ મેળવે છે. તો અગાઉ આપણે જોયું કે નોર્મલી રિસીવર માટે ઓછામાં ઓછા કેટલા ચાર સેટેલાઇટની માહિતી મેળવી, સિગ્નલ મેળવવા જરૂરી જરૂરી છે. જીપીએસના ભાગો તથા સ્ટ્રક્ચર વિશે આપણે જાણીએ તો મુખ્યત્વે જીપીએસના ત્રણ ભાગો છે, જેના અંદર સ્પેસ સેગમેન્ટ, કંટ્રોલ સેગમેન્ટ અને યુઝર સેગમેન્ટ. તો સ્પેસ સેગમેન્ટ આપણે એ જીપીએસ એ અવકાશમાં વીસ હજાર બસો કિલોમીટર ઊંચાઈએ અને છવ્વીસ હજાર છસો કિલોમીટર ત્રિજ્યાની ભ્રમણ કક્ષામાં ફરતા ચોવીસ સેટેલાઇટ દ્વારા કાર્ય કરે છે. આ બધા સેટેલાઇટ જુદા જુદા છ ભ્રમણ સમતલોમાં વિષુવવૃત્ત સાથે પંચાવન ડિગ્રીના ખૂણે ભ્રમણ કરે છે, જેનો પીરિયડ બાર કલાકનો છે, જેથી કોઈપણ સમયે ઓછામાં ઓછા ચાર સેટેલાઇટ પૃથ્વી પરના કોઈપણ સ્થાનનું અવલોકન લેવા માટે ઉપલબ્ધ હોવા જરૂરી છે. આ બધા જ ચોવીસ સેટેલાઇટને શું કહેવામાં આવે છે? સ્પેસ સેગમેન્ટ કહે છે. ત્યારબાદ આપણે જોઈએ મિત્રો કંટ્રોલ સેગમેન્ટ. જમીન પરનું કંટ્રોલ સેગમેન્ટ એ અવકાશમાં ફરતા સેટેલાઇટોને ટ્રેક કરે છે અને તેમણે ભ્રમણ કક્ષામાં જાળવી રાખે છે. કંટ્રોલ સેગમેન્ટ નીચેના નીચેનાનું બનેલું હોય છે, જેના અંદર એમસીએસ એટલે કે master control station, second number પર alternate master control station, third number પર ડેડિકેટેડ ગ્રાઉન્ડ એન્ટેનાઝ અને ચોથા નંબર પર સિક્સ ડેડિકેટેડ મોનિટર સ્ટેશન. તો આ બધાની મદદથી શું કરવામાં આવતું હોય છે? એક આ બધાની મદદથી એ કંટ્રોલ સેગમેન્ટ બનેલો હોય છે, એ જેની મદદથી અવકાશમાં ભ્રમણ કક્ષા કરતા એવા સેટેલાઇટોને ટ્રેક કરે છે અને જેઓની ભ્રમણ કક્ષા જાળવી રાખે છે. ત્યારબાદ મિત્રો ત્રીજા નંબર પર જોઈએ તો આપણે યુઝર સેગમેન્ટ, બરાબર. યુઝર સેગમેન્ટના અંદર શું હોય છે કે જીપીએસનો યુઝર સેગમેન્ટ લાખો એવા યુએસ અને અન્ય મિલિટરી યુઝર્સ તેમજ કરોડો સિવિલિયન, કોમર્શિયલ અને વૈજ્ઞાનિક યુઝર્સોનો બનેલો છે. તો અહીંયા મિત્રો એક હેન્ડ હોલ્ડ જીપીએસની એક ફિગર આપેલી છે, જેના અંદર તમે જોઈ શકો છો કે જેની મદદથી મેપ વિશે આપણે જો જોવું હોય તો અંદર મે હેન્ડ હોલ્ડ જીપીએસના અંદર મેપના ફીચર્સ હોય છે. વેર ટુ તમે ક્યાં છો તમે એના માટે પણ માહિતી મેળવી શકો છો. જેના અંદર કંપાસ ઇન્વોલ્વ હોય છે, જેની મદદથી તમે north direction, south direction, west direction, east direction પણ નક્કી કરી શકો છો. ત્યાર પછી માર્ક the way point, બરાબર. કોઈ જગ્યાએ સર્વેક્ષણ કરવાનું હોય તો એનો વે પોઈન્ટ કઈ જગ્યાએથી કઈ જગ્યાએ તમે સર્વેક્ષણ કરી રહ્યા છો, કેટલા પ્રદેશનું સર્વેક્ષણ તમે કર્યું છે, આ બધું જાણવા માટે પણ કેટલાક એવા હેન્ડ હોલ્ડ જીપીએસના અંદર બહુ બધા ફીચર્સ અવેલેબલ હોય છે, બરાબર. તો ત્યારબાદ ટ્રીપ કેલ કોમ્પ્યુટર હોય છે, સેટઅપ હોય છે, જેના અંદર સેટિંગ્સ હોય છે. તમારે આ હેન્ડ હોલ્ડ જીપીએસ જ્યારે અવેલેબલ હોય કે જેની અંદર ટોટલી બ્લૂટૂથની એ ઇનબિલ્ટ હોય છે. ત્યાર પછી જે જીપીએસ હેન્ડ હોલ્ડ જીપીએસના અંદર જે પણ માહિતી છે જે તમારા કોમ્પ્યુટરમાં જોઈતી હોય તો એની પણ સગવડતા અંદર હેન્ડ હોલ્ડ જીપીએસના અંદર હોય છે. તો જીપીએસ રિસીવર વિશે આપણે ચર્ચા કરીએ મિત્રો, તો જીપીએસનું રિસીવર એ એન્ટેના, પ્રોસેસર અને એટોમિક ક્લોકનું બનેલું છે. તેમાં ડિસ્પ્લે સ્ક્રીન પર યુઝરને સ્થાન, ઝડપ અને દિશા અને સમયને લગતી માહિતી મળે છે. રિસીવર એક સાથે કેટલા સેટેલાઇટોનું મોનિટરિંગ કરે છે તેના આધારે રિસીવરોની ચેનલો નક્કી થતી હોય છે, બરાબર. શરૂઆતમાં રિસીવરને ચાર ચેનલો હતી, જે હાલમાં બાર જેટલી છે. જીપીએસ રિસીવર જુદા જુદા પ્રકારના હોય છે, બરાબર. નોર્મલી રિસીવરો જુદા જુદા પ્રકારના હોય છે. દાખલા તરીકે હેન્ડ હોલ્ડ જીપીએસ એક પ્રકારનું રિસીવર છે, બરાબર. તો અહીંયા જુદા જુદા પ્રકારના રિસીવર હોય છે કે કેવા કેવા પ્રકારના, જેમ કે મોબાઈલ ફોન, બરાબર. મોબાઈલ ફોનના અંદર જો જીપીએસ હોય તો એક પ્રકારનું રિસીવર જ થયું. ત્યારબાદ કાંડા ઘડિયાળ, કાર વગેરેમાં ફિટ થઈ શકે એવા જીપીએસ રિસીવર હોય છે. વિમાનો અને વાહનોમાં પણ મોટા રિસીવરો લગાવેલા હોય છે. પરંતુ હેન્ડ હેલ્ડ રિસીવર સૌથી વધારે વપરાય છે. આ પ્રકારના રિસીવર મોબાઈલ ફોન જેટલી સાઇઝના હોય છે. તો મિત્રો, આપણે અત્યારે એની ચર્ચા કરી રહ્યા છીએ કે હેન્ડ હોલ્ડ GPS વિશે ચર્ચા કરી રહ્યા કે જે સૌથી સૌથી વધારે વપરાતા હોય છે, જે જેઓની સાઇઝ કેવી હોય છે? મોબાઈલ ફોન જેટલી સાઇઝના હોય છે. રિસીવરના પ્રકારો મિત્રો જોઈએ તો આપણે સૌપ્રથમ ટાઈપ વન પ્રકારના રિસીવરો જોઈએ તો જે આ પ્રકારના રિસીવરના અંદર કોઈપણ જાતની સ્ક્રીન હોતી નથી. તેને R S two thirty two receiver અથવા તો જીપીએસ માઇસ પણ કહે છે. આ પ્રકારના રિસીવરને કોમ્પ્યુટર સાથે વાયર વડે અથવા તો બ્લૂટૂથથી જોડીને રિસીવરનું ખરેખર સ્થાન જાણી શકાય છે. આ પ્રકારના રિસીવર કાર નેવિગેશનોમાં ખૂબ જ ઉપયોગી છે. તે કારમાં ફિટ કરેલું પણ હોય છે. ત્યારબાદ ટાઈપ ટુ જોઈએ મિત્રો, તો આ પ્રકારના રિસીવરમાં સ્ક્રીન હોય છે અને સ્થાન, ઝડપ, દિશા, સમય જેવી માહિતી સ્ક્રીન ઉપર ડિસ્પ્લે થતી હોય છે. તો ટાઈપ વનના અંદર કોઈપણ જાતની સ્ક્રીન આવેલી હોતી નથી, જેના અંદર કોઈપણ જાતનું તમને સ્થાન, ઝડપ, દિશા, સમય જેવી કોઈપણ માહિતી ડિસ્પ્લે થતી નથી. જ્યારે ટાઈપ ટુના અંદર શું હોય છે કે આ પ્રકારના રિસીવરના અંદર એક પ્રોપર સ્ક્રીન હોય છે, જેના અંદર તમને સ્થાન, ઝડપ, દિશા, સમય વગેરેની માહિતી સ્ક્રીન ઉપર ડિસ્પ્લે થતી હોય છે. આવા રિસીવરમાં કોમ્પ્યુટર અંદર જ આવરી લેવામાં આવતા હોય છે. આવા રિસીવર વાહન, વિમાનોમાં વપરાય છે. તેમાં barometer, altimeter, electronic compass, radio transmitter વગેરે વધારાના એવા ફીચર્સ લગાવેલા હોય છે. ત્યારબાદ મિત્રો, ટાઈપ થ્રી જોઈએ તો ટાઈપ થ્રી રિસીવરના અંદર શું હોય છે કે આ પ્રકારના રિસીવરનો સિદ્ધાંત ઉપર પ્રમાણે જ હોય છે, પરંતુ તેમાં વધારાના રિસીવર અને એન્ટેના લગાવેલા હોય છે. તે વધુ ખૂબ જ એવી ચોકસાઈ આપે છે અને વિશાળ ફિલ્ડ ડેટા સંગ્રહ કરી શકે છે, જેનું પછીથી ચોક ઓફિસમાં પૃથ્થકરણ કરવામાં આવે છે. આવા રિસીવર નીચેની બાબતોને બાબતોમાં ઉપયોગી બને છે: ખેતીવાડી, સર્વેઇંગ, મિલિટરી હેતુ, મેપિંગ, જીઆઈએસ, ઓઇલ અને ગેસ, જાહેર સલામતી વગેરેમાં. તો મિત્રો, ટાઈપ થ્રી જે રિસીવર છે, બરાબર, નોર્મલી આ પ્રકારના રિસીવરોના અંદર એડવાન્સ એવા ફીચર્સ આવેલા હોય છે. જે રિસીવર અને એન્ટેના લગાવેલા હોય છે તે ખૂબ જ ચોકસાઈપૂર્વક માપણી જરૂર પડતી હોય છે. તેવી જગ્યાએ ટાઈપ થ્રી પ્રકારના રિસીવરોનો ખૂબ જ ઉપયોગી નીવડતા હોય છે. જેમ કે વિશાળ ફિલ્ડ એવા ડેટાનો સંગ્રહ કરવાની ક્ષમતા તમારે જોઈતી હોય તો ટાઈપ થ્રી પ્રકારના રિસીવરોનો ઉપયોગ થતો હોય છે. તો આ ટોટલી જેવા જે પણ આ ડેટા સંગ્રહ થયેલો હોય એનું ત્યારબાદ જે ટાઈપ થ્રી પ્રકારના રિસીવરોનું ઓફિસના અંદર એક પ્રોપર એવા પૃથક પૃથ્થકરણ કરવામાં આવે છે. ત્યારબાદ આ રિસીવરો ખેતીવાડી, સર્વેઇંગ, મિલિટરીના હેતુ, મેપિંગ, જીઆઈએસ, ઓઇલ અને ગેસ જેવા જાહેર સલામતી માટે ઉપયોગી નીવડે છે. ત્યારબાદ ટાઈપ ફોર, આ પ્રકારનું રિસીવર પણ કારમાં વપરાય છે, પરંતુ તેને એક કારમાંથી બીજી કારમાં લઈ જઈ શકાય છે. આ પ્રકારના રિસીવરમાં મેન્યુફેક્ચરર તરફથી પેલા મેપનો જ ઉપયોગ થઈ શકે છે, પોતાના મેપ અપલોડ થઈ શકતા નથી.
ટાઈપ ફાઇવ ટાઈપ ફાઇવના રિસીવરના અંદર આ પ્રકારના રિસીવર નાની એવી ચીપના સ્વરૂપમાં હોય છે, જેને કારમાં અથવા તો બાળકના હાથ ઉપર લગાવેલ હોય છે, જેની મદદથી કારનું ટ્રેકિંગ અથવા તો ખોવાયેલા બાળકનું ટ્રેકિંગ થઈ શકે છે. જંગલમાં પ્રાણીઓના અભ્યાસ માટે પણ આવા રિસીવર પ્રાણીના શરીર પર લગાવેલા હોય છે. તો નોર્મલી મિત્રો, આપણે જોઈતા હોઈએ છીએ સિરિયલોના અંદર, ટીવીના અંદર જોયું છે કે કેટલાક પ્રાણીઓ અમુક લુપ્ત પ્રજાતિ થતી હોય છે, તો એ લોકો એ પ્રજાતિને બચાવવા માટે પણ આ જીપીએસ લગાવવામાં આવતા હોય છે. તેમના પર અભ્યાસ કરવામાં આવે છે, જેની મદદથી એ પ્રાણી કઈ જગ્યાએ ફરી રહ્યું છે એના વિશે પણ આપણને માહિતી મળતી હોય છે. તો આ ચિપ્સ ટાઈપ ફાઇવ પ્રકારનો જે રિસીવર છે એ ચિપના સ્વરૂપમાં હોય છે. આગળ હેન્ડ હોલ્ડ જીપીએસના એક વિડીયોની મારફતે આપણે મિત્રો જોઈશું કે જેના અંદર હેન્ડ હોલ્ડ જીપીએસ કેવો દેખાય અને હેન્ડ હોલ્ડ જીપીએસના અંદર શું શું ફીચર્સ આવેલા હોય છે એના વિશે થોડી ઘણી આપણે માહિતી જોઈશું. તો મિત્રો, અહીંયા આપણે હેન્ડ હોલ્ડ જીપીએસ તમે જોઈ શકો છો કે હેન્ડ હોલ્ડ જીપીએસ આ રીતેનું દેખાતું હોય છે, જે મોબાઈલની સાઇઝ જેવું તેમજ મોબાઈલ જેવું પણ દેખાતું હોય છે, બરાબર. તો મિત્રો, અહીંયા તમે જુઓ કે આ હેન્ડ હોલ્ડ જીપીએસના અંદર તમે થોડા ઘણા એવા ફીચર્સ તમે જોઈ શકો છો. હાલમાં તો કેટલાક એવા એડવાન્સ જીપીએસ પણ આવી ગયા છે, બરાબર, જેની મદદથી સર્વે કઈ રીતે કરવું એના વિશે આપણે જોઈએ આગળ. એ રીતે આ ફીચ આના અંદર તમે જોઈ શકો છો કે છ ગ્રીડના અંદર છ મેનુ બતાવેલા છે, જેના અંદર setup, way point manager, geo caches, route planner, proximity alarms અને ટ્રેક મેનેજર, બરાબર. ત્યારબાદ આગળ જોઈએ મિત્રો, તો મિત્રો અહીંયા આપણે ડિસ્પ્લેના અંદર જોઈએ તો બરાબર, તો હેન્ડ હોલ્ડ જીપીએસના અંદર ડિસ્પ્લે તમે ચેક કરશો તો સૌ પ્રથમ તમને દેખાશે બેકલાઇટ ટાઈમ આઉટ, બરાબર. Backlight time out, battery save, colour, main setup, find style and screen capture, બરાબર. તો સૌ પ્રથમ આપણે બેકલાઇટ ટાઈમ આઉટ જોઈએ તો જેના અંદર સેકન્ડ્સ આપેલી છે, બરાબર. બેકલાઇટ ટાઈમ આઉટ જેના અંદર પંદર સેકન્ડ, ત્રીસ સેકન્ડ, એક મિનિટ અને બે મિનિટ સુધી તમે સ્ટે ઓન, જેમ કે ડિસ્પ્લેની જે સ્ક્રીન ઓન જે રીતે લાઇટ દર્શાવે છે એ પંદર સેકન્ડમાં જ્યાં સુધી તમે કામ કરતા નથી તો પંદર સેકન્ડના અંદર બંધ થઈ જશે, બરાબર. તો એનો ટાઈમિંગ તમે મૂકી શકો છો, જે માટેનો પંદર સેકન્ડ, ત્રીસ સેકન્ડ, એક મિનિટ અને બે મિનિટનો સમય દર્શાવેલ છે. ત્યારબાદ મિત્રો આપણે જોઈએ કે જેના અંદર અહીંયા back backlight time out stay on આપણે રાખીશું હાલ પૂરતું. ત્યારબાદ બેટરી સેવ ઓન, બરાબર. બેટરીનો જે પાવર જે ખરું એ એના અંદર આપણે ઓન ઓફ પણ કરી શકીએ.
ત્યારબાદ એના નીચે ઓપ્શન જોઈએ તો કલર્સ માટેના પણ ઓપ્શન આપેલા છે. ત્યારબાદ main setup, find style, grid છ આઇટમ રાખવી. ત્યાર પછી આપણે કલર્સ જોઈએ, બરાબર. કલર્સના અંદર આપણે એનો મોડ એન્ડ સેટઅપમાં જઈએ, બરાબર, તો ત્યારે મોડ ઓટો છે, બરાબર. ડે બેક બેકગ્રાઉન્ડ કલર, ત્યાર પછી ડે હાઇલાઇટ કલર, પછી નાઇટ બેકગ્રાઉન્ડ કલર અને નાઇટ હાઇલાઇટ કલર, બરાબર. જેના અંદર આપણે વન બાય વન જોઈશું. તો સૌપ્રથમ આપણે અહીંયા જોઈએ તો ડે બેકગ્રાઉન્ડ કલર, બરાબર. ઓટોના અંદર તો આપણે નોર્મલી ડે કાં તો નાઇટ, નાઇટના ટાઈમે નાઇટ કરશું ને ડેના ટાઈમે ડે, એ તો ઓટો રાખશું તો ઓટોમેટિકલી રહી લઈ લેશે. ત્યારબાદ ડે બેકગ્રાઉન્ડ કલરના અંદર તમે બેકગ્રાઉન્ડ કલર તમે સેટઅપ કરવો હોય તો કરી શકાય છે. અહીંયાથી જુદા જુદા કલરો છે જેના અંદર તમે આ જોઈ શકો છો કે આખી સ્ક્રીન ચેન્જ થઈ ગઈ. ત્યાર પછી હાઇલાઇટ માટે જો તમારે કલર સેટ કરવો હોય તો અહીં ટોટલી હાઇલાઇટ થશે, બરાબર. તો ડે હાઇલાઇટ કલર, ત્યાર પછી નાઇટ બેકગ્રાઉન્ડ કલર, આ રીતે જુદા જુદા ફીચર્સ આપેલા છે. ત્યાર પછી ગ્રીડ, બરાબર. તો અહીંયા તમે નોર્મલી ડિસ્પ્લેમાં જોશો મિત્રો તો અહીંયા છ આઇટમ અગાઉ આપણે જોયું મેનુના અંદર, જુઓ અહીંયા છ આઇટમ દેખાય છે, બરાબર. ડિસ્પ્લે સિસ્ટમ, બ્લૂટૂથ ટોન, તો અહીંયા તમે ચેન્જ કરી શકો છો, બરાબર. છની જગ્યાએ બાર કરવી હોય, સાત કરવી હોય, બરાબર. તો બાર તમે કરશો તો <clears throat> બારના અંદર તમને બાર મેનુ દેખાડશે, બરાબર. આ રીતે તમે ગ્રીડના અંદર બાર મેનુ ટોટલી દેખાશે. તો મિત્રો આ રીતે આપણે હેન્ડ હોલ્ડ GPS જેના વિશે વિસ્તૃત માહિતી જોઈ કે જેના અંદર એક વિડીયોના મારફતે પણ જોઈ, જેના અંદર અલગ અલગ ફીચર્સ આવેલા હોય છે, બરાબર. જેના અંદર આપણે સર્વેક્ષણ કરવું હોય તેના વિશે પણ સર્વેક્ષણ એવા કેટલાક ફીચર્સ આવેલા હોય છે. તો મિત્રો આજનો લેક્ચર અહીં જ આપણે પૂર્ણ કરીએ છીએ. અસ્તુ.